દહેગામ મ્યુનિસિપલ બોયઝ હાઇસ્કૂલના મેદાનમાં જવાના મુખ્ય માર્ગ ઉપર રોડ વચ્ચોવચ મસમોટો પથ્થર કોણે નાખ્યો? ઘુટાતો ભારે રહસ્ય લોકોમાં ચર્ચાનો વિષય. ગાંધીનગર જિલ્લાના દહેગામ મ્યુનિસિપલ બોયઝ હાઇસ્કૂલના મેદાનમાં જવાના મુખ્ય માર્ગ નગરપાલિકા દ્વારા ખૂબ જ સારો રોડ બનાવ્યો છે. તાજો રોડ બનાવ્યો હોવાથી બાજુમાં કુમાર શાળા અને તેને અડીને મ્યુનિસિપલ બોયઝ સ્કૂલ અને સામે ઓફિસો આવેલી છે, ત્યારે મુખ્ય માર્ગથી મ્યુનિસિપલ બોયઝના ગ્રાઉન્ડમાં જવાના મુખ્ય માર્ગ ઉપર મસમોટા રોડની વચ્ચોવચ પથ્થરો નાખવામાં આવ્યા. પથરાની રસ્તો બંધ હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે અન્ય વાહનો અહીંયાથી પસાર થઈ ન શકે. આની પાછળ શું રહસ્ય છે તે સમજાતું નથી ને આ રસ્તો નવો બનાવવાનો હોય તેમ છતાં હાલમાં આ મોટા પથ્થર રોડની વચ્ચોવચ નાખવાથી બંધ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો કંઈ રહસ્ય હોય એવું શહેરના જનતામાં આ બાબતે હાલમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. આનું રહસ્ય અકબંધ હોય તેવું દેખાય છે.